નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે વર્ષ 2025માં જે જે કોન્ટ્રોવર્સી થઈ છે ને તેને લઈને વાત કરવાની છે. મોસ્ટલી તો આપણે ભારતની જ અત્યારે તો જે કોન્ટ્રોવર્સીને લઈને જે ચર્ચા વિચારણા કરીશું, પણ તેની સાથે અમુક અમુક જે કોન્ટ્રોવર્સી એવી પણ હતી કે જેને પણ અત્યારે ચર્ચામાં સમાવવી પડે એ બહુ જરૂરી બની ગયું છે. જ્યારે હું ભારતની વાત કરું તો ભારતમાં જે ઘણી બધી કોન્ટ્રોવર્સી તો જે જોવા મળી હતી ને તેમાં પણ જે સૌથી પહેલી અને મહત્ત્વની છે વોટ ચોરી. વોટ ચોરીને લઈને જે રાજકારણ ગરમાયું હતું, જે અલગ અલગ બધી બાબતો પણ જોવા મળી હતી, સાથે વકફ અધિનિયમ જે લાવવામાં આવ્યો તે પણ એક જે સૌથી મોટી એક કોન્ટ્રોવર્સી પણ જોવા મળી હતી. ત્યારબાદની વાત કરવામાં આવે, જો સામાજિક અમુક મુદ્દાને અનુલક્ષીને કહું તો તેમાં જે નાગપુર હિંસા એ પણ ઘણી મહત્ત્વની તરફ જે કોન્ટ્રોવર્સી જોવા મળી હતી. ત્યારબાદ ઇન્ડિગો ફ્લાઇટ વિવાદ જે જોવા મળ્યો તે પણ ક્યાંક મહત્ત્વનો હતો. સાથે સાથે ભારત અને પાકિસ્તાનની જે એશિયા કપ હતો અને તેમાં પણ જે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી, પેલું ટ્રોફી વગર અત્યારે તો જે પરત આવવું પડ્યું, એ બધી એ કોઈક કોન્ટ્રોવર્સી હતી. એવી ઘણી બધી જે કોન્ટ્રોવર્સી અત્યારે તો જે ભારતમાં જોવા મળી છે તેને લઈને આજે ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જયવંતભાઈ પંડ્યા કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને rajuldave કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જી, આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્તે.
જયવંતભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. જયવંતભાઈ, આપણે ભારતની જે ઘણી મહત્ત્વની અત્યારે તો આપણે અલગ અલગ મુદ્દાઓને લઈને જે ચર્ચા તો કરી રહ્યા છીએ, ત્યારે મારે સૌથી પહેલી ચર્ચા અત્યારે તો જે આ વકફ અધિનિયમ જે આવ્યો તેને લઈને મારે આજે ચર્ચા વિચારણા કરવાની છે. એક સૌથી મોટી એ કોન્ટ્રોવર્સી અત્યારે તો જે આ જોવા મળી હતી. રાજુલભાઈ, સોરી જયવંતભાઈ, કઈ રીતે જોઈ રહ્યા છો આ વકફ અધિનિયમને આપ?
આ દેશમાં સ્વતંત્રતા પછી ભારતે નક્કી કર્યું કે આપણે પંથ નિરપેક્ષ રહેશું, એટલે કે કોઈ પણ એક થિયોક્રેટિક દેશ નહીં બનીએ, એટલે કે કોઈ એક જ ધર્મનો દેશ નહીં બને, કોઈ એક પંથનો દેશ નહીં બને. અને એ પછી બધા કાયદા સમાન આવ્યા, પરંતુ કેટલાક કાયદાઓ અને કેટલીક બાબતોમાં આપણને એવું સ્પષ્ટ જોવા મળે છે કે બે મોટી બહુમતી વાળી લઘુમતી, બહુમતી વાળી લઘુમતી એ છે એને એની તરફેણ કરવામાં આવે, ખાસ કરીને મુસ્લિમોની, અને એ મત બેંક માટે, એને પાછળ બીજું કોઈ કારણ નથી. અને એમાં વકફ બોર્ડ એ 1995માં કાયદો આવ્યો અને પછી ધીમે ધીમે એનું એટલું વિસ્તૃતીકરણ થતું ગયું, એમાં એટલી બધી છૂટછાટો અપાતી ગઈ કે વકફ બોર્ડ 2013માં છેલ્લે ચૂંટણી પહેલા એવી એમાં સુધારો કરવામાં આવ્યો અને એટલી બધી છૂટછાટ અપાતી ગઈ કે કોઈ પણ જમીનને એ લોકો કહી શકે કે અમને અમારા માટે વકફ થયેલી છે. વકફ જ નામ છે, એટલે ક ખોડો છે, વકફ આપણને થોડું બોલતા જીભના લોચા પડે, પણ એ જે થાય એનો અર્થ એમ કે સખાવતમાં કોઈએ પંથ માટે, મઝહબ માટે દાનમાં આપી દીધી, એનો અર્થ એવો થાય છે. હવે આમાં કોઈ ઉદારતાથી સ્વેચ્છાથી આપે પોતાના સમુદાયના લોકો માટે એ વાત જુદી છે, પણ આમાં તો એવી જોગવાઈ થઈ કે સંસદની જમીન, રેલવેની જમીન, એવી કોઈ પણ જમીન છે એને એ લોકો દાવો કરી શકે. સેનાની જમીન, છેલ્લે હૈદરાબાદમાં પણ આપણે જોયું કે સેનાની જમીન કોંગ્રેસ સરકારે, તેલંગાણાની સરકારે દાનમાં આપી દીધી અને ત્યાં સેનાએ પહોંચવું પડ્યું. તો આ પ્રકારનું થવા લાગ્યું ને એમાં પછી પાછો છેલ્લો સુધારો એવો થયો કે તમારે જો એ જમીનને છૂટી કરાવવી હોય, તમારે પોતાની પાછી મેળવવી હોય, તો તમારે એના જ લોકોનું બનેલું ટ્રિબ્યુનલ, એની પાસે જવાનું, સુપ્રીમ કોર્ટમાં ન જઈ શકાય. હવે આમાં જે સુધારો કરવામાં આવ્યો અને એમાં બોર્ડમાં પણ કેટલાક એમના ન હોય એવા લોકોના પણ સમાવેશ, અત્યાર સુધી સુન્નીનું જ હતું, પણ હવે એમ કહેવામાં આવ્યું કે શિયા ને બધા લોકો આવી શકશે, હિન્દુ પણ આવી શકશે.
જી
એ જે પ્રકારનો સુધારો થયો એને આ લોકોએ મુસ્લિમ વિરુદ્ધનો ગણાવી દીધો અને એમાં કેટલાક મુસ્લિમોની પણ એમાં ફરિયાદ છે કે આ પ્રકારનું જે થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે, અમારી જમીનને પણ એ લોકો દાનમાં લઈ લે છે, કહી દે છે.
ઓકે,
અને એના કારણે મુર્શિદાબાદમાં હિંસા થઈ. આપણે જોયું કે હિન્દુઓને કઈ રીતે ટાર્ગેટ કરવામાં આવ્યા, ઠેર ઠેર એના પ્રદર્શનો થયા. તો આ પ્રકારનું મને લાગે છે કે સાવ શૂન્યમાંથી વિવાદ સર્જવાનો કઈ હોય જ નહીં, એમાંથી વિવાદ સર્જવાની જે આખી વાત છે ને એમાં કેટલાક પક્ષોને મતબેંકનું રાજકારણ દેખાય છે, તો એ બાબત ખોટી છે. સુપ્રીમ કોર્ટમાં પણ આ ગયું છે, કેટલાક પેલી બાબતો સાથે એણે એને માન્ય રાખ્યું છે. એટલે મને લાગે છે કે આ સાવ ખોટી કોન્ટ્રોવર્સી સર્જવામાં આવી છે.
બિલકુલ.
રાજુલભાઈ, વોટ ચોરી એક સૌથી મોટી કોન્ટ્રોવર્સી પણ જોવા મળી, તેને લઈને પણ આપ શું કહેશો?
વોટ ચોરીનો મુદ્દો વિપક્ષોએ ઉઠાવ્યો બિહારની ચૂંટણી પહેલા. એ અંગે દિલ્હીમાં સંયુક્ત વિપક્ષોએ રેલી પણ કાઢી અને ચૂંટણી પંચની ઓફિસ સુધી પણ ગયા, એમને ન જવા દેવામાં આવ્યા. પોલીસે બેરિકેડ બાંધી હતી તો એને ટપીને કેટલાક વિપક્ષી નેતાઓએ જવાનો પ્રયાસ કર્યો. બધું થયું છે. ચૂંટણી કમિશનરનું વલણ પણ આમાં કેટલેક અંશે વિશ્વાસપાત્ર તો નહીં જ કહી શકાય એ પ્રકારનું રહ્યું છે. પણ એ છતાં રાહુલ ગાંધીએ વોટ ચોરીના મુદ્દા ઉપર બિહારમાં યાત્રા કાઢી, 1300 કિલોમીટરનો પ્રવાસ કર્યો. કોઈ પણ સંજોગોમાં એ જે આખો મુદ્દો હતો એ મતમાં પરિવર્તિત નથી થઈ શક્યો. બીજી વાત આપણે એ જોઈએ કે અત્યારે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. જો મતદાર યાદીની શુદ્ધિકરણનું જો કામગીરી જો પ્રમાણિકતાપૂર્વક ચાલે અને સરકાર કહે છે એમ જો યોગ્ય રીતે એ કામગીરી ચાલે તો હું માનું છું કે એમાં કાંઈ કોઈને વાંધો ન હોવો જોઈએ. અલબત્ત એની જે પદ્ધતિ હોય એની સામે રજૂઆત કરી શકાય, પણ જે બે નામ બેવડાતા હોય, કેટલાક લોકો ગુજરી ગયા હોય, કેટલાક સ્થળાંતરિત થયા હોય, એવા લોકોના નામ જો મતદાર યાદીમાંથી કમી થાય તો મતદાર યાદી શુદ્ધ પણ થાય અને સારું પણ બને મારી દ્રષ્ટિએ. વોટ ચોરીનો મુદ્દા ફરીથી આપણે આવીએ તો વિપક્ષોએ આ મુદ્દો તાજેતરમાં પૂરા થયેલા સંસદના શિયાળુ સત્રમાં પણ ઉઠાવ્યો, એ પહેલા પણ આ મુદ્દો ઉઠાવેલો. વોટ ચોરીના મામલે ઘણી બધી ગડમથલો થઈ છે, ઘણો બધો વિવાદ થયો છે. કોંગ્રેસ પક્ષે તો હરિયાણામાં અને મહારાષ્ટ્રમાં વોટ ચોરી કરીને જ ભાજપ સત્તા ઉપર આવ્યું છે એવા આક્ષેપો પણ કર્યા છે. આ વિવાદોની વચ્ચે સત્ય ક્યાં છે એ તારવવું સામાન્ય લોકો માટે મુશ્કેલ બની જાય એવી પરિસ્થિતિ રાજકીય પક્ષોએ અત્યારે તો ઊભી કરી દીધી છે.
જયવંતભાઈ, વધુ એક જ્યારે કોન્ટ્રોવર્સીની વાત કરીએ તો આપ રાજકીય વિશ્લેષકની સાથે એક સમીક્ષક પણ છો, ફિલ્મ સમીક્ષક પણ છો, એન્ટરટેનમેન્ટ જગતને પણ આપ બહુ સારી રીતે જાણો છો. અને એક સૌથી મોટી કોન્ટ્રોવર્સી જયવંતભાઈ, આપણે શો પણ કર્યો હતો, સમય રૈના રણવીર અલાહાબાદિયાનું જે સ્ટેટમેન્ટ હતું તેને લઈને પણ, એ કોન્ટ્રોવર્સીને પણ આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
તો મને લાગે છે કે આની શરૂઆત છે ને 2015 કે 16માં આવેલા એઆઈસીબી, એઆઈબીસી કે એઆઈસીબી એ પ્રકારના ઓલ India, પછી શબ્દ બોલાયો નથી એટલે હું નથી બોલતો, તન્મય ભટ્ટ અને બીજા કેટલાક લોકો હતા એની સાથે, અને એમાં કરણ જોહર, રણવીરસિંહ, અર્જુન કપૂર. અને નવાઈની વાત અથવા તો આઘાતની વાત એ હતી કે કરણ જોહરના સામે ઓડિયન્સમાં એની માતા પણ બેઠેલા હતા, અર્જુન કપૂરની સામે એના કાકા પણ બેઠેલા હતા સંજય કપૂર, અને મહિલા અભિનેત્રીઓ પણ હતી. એટલે કહેવાનો અર્થ એ છે કે એમાં જેટલા વલ્ગર જોક થયા એ પછી તો ઘણું બધું એમાં પાણી આગળ વહી ગયું. અને પછી આ લોકો સમય રૈના, એના ઉપર હું પાછો આવી જાઉં કે ત્યાંથી લઈને પછી સમય રૈનાએ પોતાનો આવો પ્રકારનો શો શરૂ કર્યો, જેમાં એકદમ ટેલેન્ટનો એક પ્રકારનો પડતો આવતો શબ્દ, લેટેન્ટ શબ્દ વાપર્યો, અને એમાં એને લોકોએ ટેલેન્ટ પણ બતાવવાની સાથે સાથે વલ્ગર ક્વેશ્ચન કરીને જે ગામના ઉત્તર કહી શકીએ આપણે કે જેની કિંમત કોડીની હોય પણ ન્યુસન્સ વેલ્યુ ખૂબ જ હોય અને જે બેફામ બોલી શકતા હોય એમાં રાખી સાવંત હોય, પૂનમ પાંડે હોય, જેણે કોન્ટ્રોવર્સી સર્જી હતી ક્રિકેટના વર્લ્ડ કપમાં કે અમે ભારત જો જીતી જશે તો હું નગ્ન થઈને મેદાન ઉપર દોડીશ, અને પછી તો એણે પોતાના એવા વિડીયો બનાવવાના પણ ચાલુ કરી દીધા. તો આ પ્રકારના લોકોને જજ તરીકે બોલાવવાના અને ગમે તેવી કોમેન્ટ કરાવવાની. પણ એમાં મને નવાઈ તો એ લાગી કે રણવીર અલાહાબાદિયા, જેની મેચ્યોરિટી, જેનું એ આધ્યાત્મિક લેવલ ખૂબ ઊંચું હતું, જેને ઘણી જાણકારી હતી, જેને સારા સારા સેલિબ્રિટીના, ગોપાલદાસ જે ઇસ્કોનના છે, એવા લોકો સહિતના લોકોના ઇન્ટરવ્યુ કર્યા હતા, અને એ આ પ્રકારના સસ્તી લોકપ્રિયતા મેળવવા ગયો અને પોતાના માતા પિતા ઉપર અત્યંત ગંદો જોક એણે કીધો અને એના કારણે આખો વિવાદ થયો. નહીતર આમાં લોકો કદાચ નોંધ પણ ન લે. રણવીર અલ્હાબાદિયા ગયો, આમાં શું છે કે ખરાબ માણસો ખરાબ કરે ને તો એની બહુ નોંધ નથી લેવાતી, પણ સારો માણસ ક્યારેક ખરાબ આવી રીતે એનો પગ લપસી જાય ને તો બહુ હપ મચી જતો હોય છે. તો એના કારણે આખો શો પેલો થયો અને કોર્ટે પણ રણવીર અલ્હાબાદિયાના કેસમાં થોડુંક નરમ વલણ અપનાવ્યું છે, પરંતુ એ ન અપનાવવું જોઈએ. સમય રૈના છે, અમેરિકા ભાગી ગયો. એટલે આપણે ત્યાં થાય છે એવું કે આવું કંઈ પણ બને છે ને તો કોર્ટ હોય કે સરકાર હોય એ એકદમ લિબરલ રીતે વર્તે છે. કહેવાય છે બધા એમ કે કટ્ટર સાંસ્કૃતિકવાદી છે, પણ એવું થતું નથી. અને આ ખરેખર તો આપણે વાયુ પ્રદૂષણ વિશે જેટલી ચિંતા કરીએ છીએ, જળ પ્રદૂષણની ચિંતા કરીએ છીએ, વન ઘટતું જાય છે એની ચિંતા કરીએ, પણ આ આપણે નથી વિચારતા કે આ સાંસ્કૃતિક પ્રદૂષણ જે ફેલાવાઈ રહ્યું છે એની કેટલી ગંભીર અસર છે. એ આજે તમે કોઈ પણ શબ્દ બોલશો ને તો જે શબ્દનો ડબલ મિનિંગ થતો હશે ને તો એ તમારા ઉપર લોકો હસવા માંડશે કે આ શબ્દ બોલ્યો, પણ એ શબ્દનો પહેલા એવો અર્થ નતો થતો, હવે એમ તો રૂઢ થઈ ગયો છે ને એવું બધું કરવા માંડ્યા છે. કપિલ શર્મા શોમાં પણ તમે જોશો કે આ પ્રકારની વાતો થાય છે. એટલે કોમેડી શો આ જ પ્રકારની છે એ પ્રશ્ન થવો જોઈએ.
જી
અને આના ઉપરથી, સમય રૈના ઉપરથી લોકો જો એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલ, કારણ કે હમણાં તમે જોયું હશે કે હાઉસફુલ 5 પણ આવી, સન ઓફ સરદાર પણ આવી, આ પ્રકારની ફિલ્મો છે એ ચાલતી નથી, હવે એટલી બધી નથી ચાલતી. એની સામે ધુરંધર ચાલે છે જેમાં આ પ્રકારનું કંઈ નથી. એટલે કહેવાનો અર્થ એ છે કે મનોરંજન માટે બહુ મોટો બોધપાઠ બની રહેવો જોઈએ.
બિલકુલ સાચી વાત છે. અને જે પ્રમાણે એ જે વિવાદ વકર્યો હતો ને ત્યારે ક્યાંક એક સવાલ એ પણ થયો કે શું આ એન્ટરટેનમેન્ટ જગત છે, કે શું અત્યારે તો આ રીતે લોકોને એન્ટરટેન કરવામાં આવે છે કે જેમાં અત્યારે આ પ્રકારના જે
તમે જુઓ કે અત્યંત એની કોઈ સીમા જ નથી એમાં વલ્ગારિટી ને એવું મેં જોઈ નથી એટલે હું અધિકૃત ન કહી શકું, પણ જેણે જોઈ છે અથવા તો જે રિવ્યુ લખે છે એમાં કહેવામાં આવ્યું છે. તો આ પ્રકારની ફિલ્મ પણ ફ્લોપ ગઈ છે.
બિલકુલ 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 સાચી વાત છે. એટલે
ક્યાંક એન્ટરટેનમેન્ટ જગત ઉપર ક્યાંક એક સવાલ જોવા મળ્યો હતો. હવે તેની સાથે રાજુલભાઈ, બીજો એક સવાલ એ પણ કે જ્યારે નાગપુરમાં ઔરંગઝેબની જે દરગાહને લઈને જે હિંસાનો માહોલ જોવા મળ્યો હતો, સામાજિક એક પ્રશ્ન આવીને ઊભો રહી ગયો હતો. રાજુલભાઈ, એ કોન્ટ્રોવર્સીને પણ આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
ઔરંગાબાદ પાસે ઔરંગઝેબની દરગાહ આવેલી છે. આજે તો ઔરંગાબાદનું નામ પણ બદલી નાખવામાં આવ્યું છે. અને ઔરંગઝેબની દરગાહ જ્યાં તે આવેલી છે, સાદી દરગાહ છે. હું 2-3 વખત હું પણ જઈ આવ્યો છું, અજંતાની બાજુમાં જ છે, એટલે અજંતા જતા રસ્તામાં એ આવે છે. ત્યારે એ સાદી દરગાહ છે આજે. અને જે રીતે ઔરંગઝેબને ધર્માંધ તરીકેની એક જે છાપ છે, એ આખી આખી છાપ એ અને હકીકત ઇતિહાસ પણ ગવાહ છે કે આપણા ઘણા બધા મંદિરો, ધર્મસ્થાનકો યા મુસ્લિમ શાસકો દરમિયાન, મુસ્લિમ શાસન દરમિયાન તોડવામાં આવ્યા છે. ઔરંગઝેબની એ દરગાહને જ્યારે આર્કિયોલોજીકલ સર્વેના અંડરમાં એ દરગાહ આવે છે, એને નુકસાન પહોંચાડવાનો પણ પ્રયત્ન થયો અને સરકારને પછી એમાં દરમિયાન થવું પડ્યું. હવે એ વિવાદને આપણે બે ત્રણ રીતે જોઈ શકીએ. એક તો હવે જ્યારે આ વિવાદ જે અત્યારે ઊભો થયો છે એ આખે આખો એક સદીઓ પછી એ ફરી વખત આ જૂની વાત યાદ કરવાની બાબત આવે છે અહીંયા. બીજી વાત એ છે કે જે એ દરગાહ ઉપર કોઈ જતું જ નથી, ભાગ્યે જ કોઈ જાય છે, એ દરગાહ એમને એમ પડી હોય છે, ત્યારે એને ફરીથી આ વખતે આ રીતે લાઇમલાઇટમાં લાવવાની જરૂર પણ શું હતી, એ પણ એક મુદ્દો આવે છે. ત્રીજી વાત, દિલ્હીમાં મારો ખ્યાલ છે ત્યાં સુધી દિલ્હીમાં ઔરંગઝેબ રોડ હતો, એનું નામ પણ બદલવામાં આવ્યું છે, જે પણ એક મારી દ્રષ્ટિએ કંઈ ખોટું થયું હોય એમ તો આપણે ન કહી શકીએ એને. એટલે ઔરંગઝેબની દરગાહનો જે આખો આખો જે પ્રશ્ન ઊભો થયો એના બે ત્રણ પહેલુઓ છે અને બે ત્રણ પહેલુઓની દ્રષ્ટિએ એ આખા પ્રશ્નને વિચારવો જોઈએ. સાચી વાત તો એ છે કે જે આ પછી તો મોહન ભાગવતને પણ કહેવું પડ્યું કે દરેક મંદિરમાં તમે દરેક મસ્જિદમાં તમે મંદિર ન શોધો, એ મોહન ભાગવતને પણ સ્પષ્ટતા કરવી પડી. એટલે ઔરંગઝેબની જે દરગાહનો જે આખો વિવાદ ઊભો થયો એ મારી દ્રષ્ટિએ હું તો એમ માનું છું કે એક બાજુ ખૂણામાં હતી એ રહેવા દેવી જોઈએ અને પછી એમાં એને ખોટે ખોટી એને આવી રીતે હાઇલાઇટમાં લાવવાની કોઈ જરૂર નહોતી. અને આફ્ટર ઓલ એને અત્યારે જે થયું છે એ ભૂતકાળમાં વર્ષો પહેલા, સદીઓ પહેલા, એને અત્યારે યાદ કરવાનું પણ જરૂર નથી. રામ મંદિર જેવું એક આટલું બધું પવિત્ર સ્થાનક બંધાઈ ગયું આપણે ત્યાં, એ ભગવાન રામને આપણે યાદ કરીએ, એ જ રીતે ભગવાન કૃષ્ણને પણ આપણે યાદ કરીએ અને કાશી વિશ્વનાથને પણ આપણે યાદ કરીએ. બહુ સરસ કાશી વિશ્વનાથનું આખું સંકુલ બન્યું છે. તો આ બધી રીતે આપણે આવા જે આપણા પૂજનીય દેવતાઓ છે, આપણા જે વંદનીય દેવતાઓ છે, ઈષ્ટદેવો છે, એનું સ્મરણ કરીએ આપણે, એ જ મારી દ્રષ્ટિએ તો યોગ્ય લાગે છે.
જી બિલકુલ બિલકુલ. એટલે ક્યાંક વાત ક્યાંક નાની હતી પરંતુ વિવાદ ક્યાંક બહુ મોટો અત્યારે તો જો જોવા મળ્યો હતો. જયવંતભાઈ, જે પ્રમાણે રામ મંદિરની બધાની વાત થઈ, પણ એક સૌથી મોટો એક વિવાદ અત્યાર સુધીનો જે જોવા મળ્યો હોય તો એ છે બાંગ્લાદેશમાં જે હિન્દુઓની પરિસ્થિતિ હતી તેને લઈને. આપ તેને લઈને પણ શું કહેશો? કારણ કે ક્યાંક જે એમ કહેવાય ને કે આપણે અહીંયાથી પણ ઘણી બધી વાર જે કહેવામાં આવ્યું કે ના, આ પ્રકારની જે પરિસ્થિતિ થઈ રહી છે બહુ જ ખોટી છે, પણ જે પ્રમાણે આ કોન્ટ્રોવર્સી જે ઊભી થઈ તેને પણ આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
સૌપ્રથમ તો 1971માં પાકિસ્તાનના બે ટુકડા થયા અને આપણી સેનાએ અને આપણી સરકાર, ઇન્દિરા ગાંધીની સરકારે એ કર્યું. એ બદલ આપણે જેટલું એનો યશગાન કરીએ એટલું ઓછું છે, કારણ કે બહુ 90 દિવસમાં, હું ભૂલતો ન હોઉં તો 90 દિવસમાં ડિસેમ્બરમાં જ, અને હમણાં 16 ડિસેમ્બરે એનું તિથિ પણ ગઈ, તારીખ પણ ગઈ. તો એ જે સૈન્યએ ઓપરેશન પાર પાડ્યું ને 90,000 સૈનિકો આપણે એમને કેદી બનાવેલા. પરંતુ આજે પ્રશ્ન એ થઈ રહ્યો છે કે આટલા વર્ષો પછી સ્થિતિ શું થઈ છે, આપણે શું મેળવી લીધું? આપણે કોઈ પણ બાબતની સમીક્ષા કરતા હોઈએ છીએ અને વર્ષાંતે કરીએ છીએ, તો હવે આટલા વર્ષો પછી, એટલે લગભગ 54 વર્ષ પછી આપણે એ સમીક્ષા કરવાની ઊભી થઈ છે કે બાંગ્લાદેશના ટુકડા કરીને આપણે અંતે તો એક વેરી જ ઊભો કર્યો નવો. અને માનો કે કર્યા તો કર્યા, પણ પછી એમાં ત્યાંના શરણાર્થીઓ અહીંયા આવ્યા, ત્યાંના ઘૂસણખોરો આવ્યા. આપણે અમદાવાદમાં હમણાં જ આ જોયું કે ચંડોળા તળાવમાંથી આપણે આખું સાફ કરાવ્યું, એટલું મહા મહેનતે કેટલી બધી પોલીસ ને કેટલું બધું કરવું પડ્યું, ને એ પણ આખો ઓવરઓલ એક મિજાજ બન્યો ત્યારે. બાકી જો મિજાજ ન બન્યો હોત કે આ લોકોને હટાવવા જોઈએ તો હજુ કદાચ સરકારની તે સરકાર કારણ કે મત બેંકનું વિચારતી હોય, પણ એ આટલા વર્ષે થઈ શક્યું. તો એક પ્રશ્ન એ છે કે એમાં આપણે સ્વતંત્રતા એમને અપાવી, પણ પછી આપણે એવું કંઈ કર્યું કે જેના કારણે બાંગ્લાદેશ છે એ પાકિસ્તાન જેવું ન બને? ના, રાધર ઉલટાનું એવું થયું કે એ સતત પાકિસ્તાન જેવું બનતું ગયું. શેખ હસીના નો ડાઉટ ભારત મિત્ર હતા, સરકારમાં હતા ત્યારે, તો એમાં પણ કટ્ટરપંથીઓ તો હતા જ, એમાં પણ એને મુશ્કેલી તો પડતી જ હતી. તો કહેવાનો અર્થ એ છે કે જે બાંગ્લાદેશ બાંગ્લાના નામે, એનો જન્મ તો ઉર્દુના વિરોધમાં થયો, એને ઉર્દુ ભાષા થોપાતી હતી એ પસંદ નહોતું, એને પોતાની બંગાળી સંસ્કૃતિ સાચવવી હતી. એટલે તો શેખ હસીના હોય કે ખલીદા જીયા, એને સાડી પહેરવાનું બંધ નથી કર્યું. એ બેનઝીર ભુટ્ટોની જેમ સલવાર કુર્તા નથી પહેરતા કે બુરખો પહેરી નથી ફરતા, એને ત્યાંની ભાષા બંગાળી જ છે, બંગાળી જ બોલે છે. તો એ બાંગ્લાદેશમાં આજે એ સ્થિતિ થઈ છે કે પાકિસ્તાનના માર્ગે છે. શેખ મુજીબુર રહેમાન એના સ્થાપકનો વિરોધ કરે છે, એના પુતળા તોડ્યા અને સાથોસાથ આખું કટ્ટરીકરણ ત્યાં થઈ રહ્યું છે અને ભારતના વિરોધમાં ત્યાં હિન્દુઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. જ્યારથી યુનુસ સરકાર એટલે શેખ હસીના ને પદભ્રષ્ટ કરવામાં જે આંદોલન થયું ત્યારથી માંડીને અત્યાર સુધી કેટલા હિન્દુઓ એના ભોગ બન્યા છે, ચાહે મૃત્યુની રીતે હોય, ચાહે એના ઘરની રીતે હોય, ચાહે બળાત્કારની રીતે હોય.
અને પાછું યુનુસ સરકાર તો એમ કે ભાઈ તો અમૃત મંડલની જે હત્યા થઈ તો કે એ તો ઠગ હતો કે ખંડણીખોર હતો કે એવા એવા કારણસર એને હત્યાને ઉચિત ઠેરવે. કે પછી દીપુચંદ્ર દાસ કે જેને મોહમ્મદ પૈગંબરના અપમાનના નામે ફેક્ટરી છે એની પછી રાજીનામું લઈ લે અને પછી પોલીસને સોંપવામાં આવે તો પણ પોલીસના હાથમાંથી એ ટોળાના હાથમાં જાય, એની હત્યા કરી દેવામાં આવે, એને ઝાડ ઉપર ટીંગાડી દેવામાં આવે અને એને સળગાવી દેવામાં આવે.
જી
આટલી નિર્મમતા ક્યાંથી આવે છે? અને આ જો એ લોકો નહીં કરે, કારણ કે હું એટલા માટે ચેતવું છું કારણ કે ત્યાં ખતમે નુબવત નામનું એક સંમેલન થયું અને એમાં પાકિસ્તાનના અને ભારતના મૌલાનાઓ પણ ગયા હતા, કટ્ટર મૌલાનાઓ, અને એમણે તો ત્યાં સુધી કીધું કે અહમદિયા જે છે એને તમે મુસલમાન ન ગણો. એટલે આજે હિન્દુઓનો વારો છે, કાલે ખ્રિસ્તીઓનો આવશે, પરમ દિવસે અહમદિયાનો આવશે, પછી એના પછી શિયાનો આવશે. એટલે એવું ન માનવું કે આ કટ્ટરીકરણના લીધે તમે જુઓ કે શેખ હસીના હતા ત્યારે બાંગ્લાદેશનો પ્રગતિ કેટલી બધી થતી હતી ને આપણે ભારતમાં પણ ઘણીવાર એની પર ચર્ચા કરતા હતા કે આજે બાંગ્લાદેશ છે એ કેટલું આગળ વધી રહ્યું છે, આર્થિક રીતે હોય કે પછી બીજી બધી રીતે હોય. ક્રિકેટમાં પણ ઓસ્ટ્રેલિયા હોય કે પાકિસ્તાન હોય કે ભારતને પણ ઘણીવાર ભારે પડતું હતું. તો એ જે સ્થિતિ હતી એ ઓવરઓલ તમે જે તમારો વિકાસ કરવો હોય તો કટ્ટરીકરણથી ક્યારેય નહીં થાય, કોઈ પણ પક્ષની હોય. કટ્ટરીકરણ છે એ આજે તમે થિયોક્રેટિક જેટલા દેશો છે એ તમે જુઓ કે એ લોકોનો વિકાસ છે, તમે સાઉદી અરેબિયાનો પણ લઈ લો તો એની પાસે ઓઇલ સિવાય શું છે? કઈ નથી, સાંસ્કૃતિક રીતે કઈ નથી, ક્રિકેટ કે ખેલની રીતે કઈ નથી.
બિલકુલ.
તો આ બોધપાઠ લેવો પડશે.
જી, બિલકુલ બિલકુલ. અને
એમ કહેવાય ને કે અત્યાર સુધી એવું વિચારતા હતા કે ના, અત્યારે તો India એ ઘણી બધી હેલ્પ કરી, પણ જ્યારે આ જ પ્રકારની પરિસ્થિતિ જો ઇન્ડિયન્સની અત્યારે તો થતી હોય ત્યારે ક્યાંક અત્યારે તો સવાલ ઊભો થતો હોય છે. રાજુલભાઈ, 2025ના આપણે જો કોન્ટ્રોવર્સીની વાત કરતા હોઈએ તેમાં પણ એક બહુ મહત્ત્વની અને સૌથી વધારે જેમાં એમ કહેવાય ને કે વિવાદ તો થયો, પણ તેની સાથે ઘણા બધા લોકો તેમાં હેરાન પણ થયા, અને તે છે ઇન્ડિગો ફ્લાઇટ વિવાદ, કે જે પ્રમાણે અચાનક જ મેન્ટેનન્સ સ્ટાફ દ્વારા કંઈક અત્યારે કરવામાં આવ્યું, પાયલોટ સ્ટ્રાઇક ઉપર જતા રહે એવી બાબત પણ ક્યાંક સામે આવી, અને જે 2 દિવસ માટે જે આખે આખો કેઓસ જે ઊભો થયો અને તેમાં ઘણા બધા વ્યક્તિઓએ જે ભોગવવાનો જે વારો આવ્યો, એ કોન્ટ્રોવર્સીને પણ આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
ઇન્ડિગોની આખી જે ક્રાઇસિસ ઊભી થઈ આ ડિસેમ્બર મહિનાના આરંભના દિવસોમાં જ, એણે આપણને એક વાત તો બતાવી છે કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં જ્યારે એકાધિકારવાદ આવે, મોનોપોલી આવે, ત્યારે એની શું પરિસ્થિતિ આવે એ આપણને જોવા મળ્યો. કારણ કે ભારતના એવિએશન સેન્ટરમાં લગભગ 65% હિસ્સો ઇન્ડિગો ધરાવે છે. સરકારે મોડે મોડે જાગીને આ બધા પ્રશ્નો ઉપર પોતાનું ધ્યાન કેન્દ્રિત કર્યું અને આ પ્રશ્ન આ બાબત એવી સમયે ઊભી થઈ જ્યારે રશિયાના પ્રમુખ પુટિન ભારતની મુલાકાતે હતા. કોઈ આવડી મોટા વિદેશી વ્યક્તિ આપણે ત્યાં આવ્યા હોય ત્યારે આવો જો પ્રશ્ન ઊભો થાય એ નિવારી શકાય અને સરકારે તાત્કાલિક એની ઉપર પગલાં લેવા જોઈએ. હજારો નહીં પણ કદાચ હું માનું છું કે લાખો પેસેન્જરો હેરાન થયા. અનેક જગ્યાએ લગભગ દરેક એરપોર્ટો ઉપર લોકોની સખત ભીડ એકઠી થઈ ગઈ. ક્યાં ક્યાં અનેક જગ્યાએ લોકોના લગેજ ફસાઈ ગયા અને એક જગ્યાએથી બીજી જગ્યાએ કેવી રીતે જવું એ પ્રશ્ન થઈ ગયો. અને એની સામે વધારે તો દુઃખની વાત એ છે કે સરકારે કોઈ પગલાં તાત્કાલિક ન લીધા અને એને કારણે બીજી કેટલીક એરલાઇન્સે પુષ્કળ ભાડા વધારો કર્યો. ક્યાંક ક્યાંક તો અખબારી અહેવાલો પ્રમાણે 80,000, 85,000, 90,000 એટલા એટલા રેટ પહોંચી ગયા, એરફેર પહોંચી ગયા. આ બધી જ બાબતો જે છે એમાં એક દ્રષ્ટિએ તમે જોઈએ, આપણે જોઈએ તો સરકારે આ પ્રશ્નને વહેલી તકે ઉકેલી લેવો જોઈએ જોતો હતો અને સરકારે એમાં પાછળથી એમાં દાખલ પણ થઈ. સિવિલ એવિએશન મિનિસ્ટરે ઇન્ડિગોના સીઈઓને બોલાવ્યા, એની સાથે જે બધી ચર્ચા કરી, 4 સભ્યોની કમિટી પણ નીમવામાં આવી છે. સરકારે ઇન્ડિગોને અપાતો જે સ્લોટ અપાઈ છે ફ્લાઇટ્સનો એમાં 10%નો કાપ મૂક્યો છે. આવું ઘણું બધું કર્યું છે. પણ જે વિવાદ ઊભો થઈ ગયો એમાં હજારોને પણ લાખો મુસાફરો હેરાન થયા અને આ દેશની એવિએશન ઇન્ડસ્ટ્રી એક રીતે પેરેલાઇઝ થઈ ગઈ એ આપણે જોયું. મેં કહ્યું એમ અને બીજી અન્ય એરલાઇન્સે ભાડા વધાર્યા, એની સામે રેલવે કે જે જાહેર સાહસ છે એણે વધારાની ટ્રેનો દોડાવી, વધારાના કોચ લાગુ કર્યા ઘણી બધી ટ્રેનોમાં, અને એ રીતે લોકોની સેવા કરવાનું, લોકોને ગંતવ્ય સ્થાને પહોંચાડવાનું એક ઉમદા કાર્ય પણ કર્યું.
બિલકુલ
એ પણ આપણે સાથે સાથે નોંધવું જોઈએ.
બિલકુલ બિલકુલ સાચી.
અને એક છેલ્લો એક સવાલ જયવંતભાઈ આપને, કે અત્યાર સુધીની જે ઘણી બધી જે કોન્ટ્રોવર્સી તો જોવા મળીને જે એશિયા કપમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે સિચ્યુએશન જે જોવા મળી, ઓપરેશન સિંદૂર જે થયું અને ત્યારબાદ જે પ્રમાણે ભારતીય ક્રિકેટર દ્વારા પણ જે શેકહેન્ડ ના કરવામાં આવ્યો ગ્રાઉન્ડ ઉપર, ત્યારબાદ જે પેલું ટ્રોફી ન મળી તે પણ એક બાબત જે સામે આવી, છેલ્લે આપ તેને લઈને પણ શું કહેશો?
સૌપ્રથમ તો આજે બેવડા ધોરણો છે ને એની સામે મને વાંધો છે કે જે પક્ષ સત્તામાં નહોતો ત્યારે પાકિસ્તાન સામે રમવાનો વિરોધ કરતો હતો, હવે એ જ પક્ષ છે એના લોકો છે બીસીસીઆઈમાં હોય અને એના કારણે આપણે ભલે ત્રીજા દેશમાં આપણે રમવાનું પસંદ કરીએ એ જુદી વાત છે, પણ એનાથી કઈ ફરક નથી પડતો. આજે પાકિસ્તાનની જે કઈ કમાણી થશે તો પાકિસ્તાનના ક્રિકેટરોને ત્યાં પણ જશે ને એના બોર્ડને પણ, તો પાકિસ્તાનની મેચ છે એને જોવામાં કોને રસ છે? આજે આપણે મોદીજી સત્તામાં નહોતા એમ પહેલા કહેતા હતા કે આમ ઇતને કરોડ કે 135 કે વખતે 130 કરોડ હતા, તો એનું માર્કેટ છે. આપણે આજે આપણે ઝુકાવી શકીએ એમ છે, તો પાકિસ્તાનને સંપૂર્ણ તમે બોયકોટ કરો ને તમે એ પાકિસ્તાન સાથે વેપાર નથી કરતા, પાકિસ્તાન સાથે ફિલ્મનું આડકતરી રીતે પ્રતિબંધ છે, સરકારે નથી મૂક્યો, પણ આજે કોઈ એને બોલાવતું નથી. તો એ જે થઈ રહ્યું છે, તો સાથે સાથે ક્રિકેટ રમવામાં પણ કેમ નથી કરતા? એવું નથી કે ક્રિકેટ કોઈ જોશે નહીં, પાકિસ્તાન નહીં રમે તો, અને એને હરાવી દીધું આપણે, એ બરાબર છે કે તો આપણા ખેલાડીઓનું સારું પ્રદર્શન, આપણા એક સારું નસીબ, એના કારણે આપણે હરાવી દીધા અને છેક સુધી આપણે હરાવતા જ રહ્યા, ફાઇનલમાં પણ હરાવ્યું, પણ એના કારણે આજે પછી તમે હાથ ન મિલાવ્યા એ સારું પગલું કર્યું. પણ પછી જે એ લોકોએ કર્યું છે એ તો દુષ્ટતાની કોઈ પણ હદને પાર કરી ગયા કે લોકોએ એના હાથે આપણે ટ્રોફી સ્વીકારવાની ના પડી તો એ લોકોએ ટ્રોફી જ ન આપી.
જી.
આ તો કેવી બાબત કહેવાય? દુબઈમાં ટ્રોફી સાચવી રાખી છે ને એને આપતા નથી. હજુ મને ખબર નથી છેલ્લે અપડેટ શું છે, કારણ કે પછી એવા કોઈ સમાચાર નથી એવા કે અપડેટ આપણને આપી હોય. તો આ પ્રકારનું આપણે આટલું બધું કહેતા ટ્રોફી ન મળે તો એ આપણી શક્તિ ક્યાં ગઈ, આપણું પ્રદર્શન ક્યાં ગયું?
નહીં, આવી ગઈ છે.
અને ઓપરેશન સિંદૂર પછી આ જે થયું ને એનાથી અનેક નાગરિકોને મનને ઠેસ પહોંચી હતી, પરંતુ એ પછી પાકિસ્તાને કર્યું એટલે પાકિસ્તાન તો સતત વીછીની જેમ આપણને ડંખ દીધા જ રાખે છે, પણ આપણે એમાંથી બોધ નથી લેતા.
જી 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 બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે કે હવે જોવા.
જોવાનું એ રહ્યું કે 2025માં તો ઘણા બધા વિવાદો જોવા તો મળ્યા, પણ હવે તેની સાથે 2026 આવનારું વર્ષ અત્યારે તો સારામાં સારું રહે ભારત માટે, દરેક માટે, તેવી આપણે અહીંયાથી અત્યારે તો એ વિચારણા કરી અને ભગવાનને પ્રાર્થના પણ કરી. તેની સાથે જયવંતભાઈ અને રાજુલભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમ મને આપશે. નમસ્કાર.